ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેર પોલીસ દ્વારા નવરાત્રિને લઈને અત્યારથી જ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે નવરાત્રિમાં મોડી રાત સુધી ગરબાના આયોજનો થતા હોય છે, ત્યારે મોડી રાત્રે ગરબા રમીને પરત ફરતી દીકરીઓની સુરક્ષા માટે સુરત પોલીસ સજ્જ છે. ત્યારે સોશિયલ મીડિયા પર સુરત શહેર પોલીસ દ્વારા એક જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં મહિલા સુરક્ષાના કેટલાક અગત્યના મુદ્દાઓ પોલીસ દ્વારા લોકો સમક્ષ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત રાત્રિના સમયે ગરબા રમીને પરત જતી મહિલાઓ કે યુવતીઓને જો કોઈ વાહન ન મળે તો તેઓ તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ પર 100 નંબર અથવા તો મહિલા અભયમ હેલ્પલાઇન નંબર 181 નંબર ડાયલ કરીને પોલીસને જાણ કરશે તો પોલીસ જે તે મહિલા કે યુવતીને પોતાના ઘર સુધી સુરક્ષિત રીતે પહોંચાડશે. ઉલ્લેખનીય છે કે સુરત શહેર શાંતિપ્રિય શહેર કહેવામાં આવે છે અને સુરતની શાંતિ ન ડહોળાય એટલા માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગણેશ મહોત્સવમાં ગણેશ પ્રતિમા પર પથ્થરમારાની ઘટના બાદ હવે નવરાત્રિનો તહેવાર ખૂબ શાંતિના માહોલમાં ઉજવાય તે હેતુથી પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ વખતે નવરાત્રિમાં સૌ પ્રથમ વખત પોલીસ દ્વારા ઘોડેસવારોની પણ મદદ લેવામાં આવી રહી છે. નવરાત્રિમાં ઘોડા પર સવાર થયેલા પોલીસ પણ પેટ્રોલિંગ કરતા જોવા મળશે. આ ઉપરાંત પોલીસ દ્વારા સતત અલગ અલગ વિસ્તારમાં બાઇક પર પેટ્રોલિંગ કરવામાં આવશે અને ખાસ ડ્રોનથી પણ અલગ અલગ વિસ્તારમાં સર્વેલન્સ કરવામાં આવશે, જેથી કરી મહિલા અને યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.
જી મેડમ.
સુરત શહેર પોલીસ તરફથી ખાસ કરીને યુવાન દીકરીઓ, મહિલાઓ માટે એક ગાઈડલાઈન બહાર પાડી છે, જે આપણા માર્ગદર્શન માટે છે. આપણે જાણીએ છીએ એમ કે નવરાત્રિમાં મોડી રાત સુધી સજી ધજીને આપણે પરંપરાગત વેશભૂષામાં ગરબાનો આનંદ મેળવતા હોઈએ છીએ. તો જ્યાં પણ આપણે ગરબા રમવા જતા હોઈએ તો આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છે, કોની સાથે જઈ રહ્યા છે, એ સરનામું અને એના કોન્ટેક્ટ નંબર આપણા માતા પિતાને અથવા આપણા ઘરે આપણા વેલ વિશર્સને ખાસ કરીને આપવા જોઈએ. મોટાભાગે આપણે પોતાનો મોબાઈલ પાસે રાખતા હોઈએ છીએ, તો સેટિંગમાં જઈ અને ગૂગલ લોકેશન જે છે ફીચર આપણે ઓન રાખવું જોઈએ, જેથી લોકેશન ટ્રેસ કરી શકાય. અજાણી વ્યક્તિ પાસે જવાનું ટાળીએ, એની લિફ્ટ લેવાનું પણ ટાળીએ અને સોશિયલ પ્લેટફોર્મ ઉપર બહુ ટૂંકા પરિચયમાં કોઈ પરિચિત થયું હોય કે ફ્રેન્ડ થયું હોય તો એની પાસે જવાનું પણ આપણે એને ટાળવું જોઈએ. ઘણીવાર એવું બનતું હોય છે કે કેફી દ્રવ્ય અથવા તો નશાકારક પીણું પીવડાવી અને દુર્ઘટનાઓ ઘટતી હોય છે, તો આવો દુર્વ્યવહાર આપણી સાથે ના થાય એના માટે કોઈ પણ અજાણી વ્યક્તિ પાસેથી આપણે કોઈ પણ આવું કોલ્ડ્રિંક કે દ્રવ્ય આપણે પીવું જોઈએ નહીં.
આપણને ઘણીવાર એવું બનતું હોય છે કે ઝડપથી પહોંચવાની લાઈનમાં આપણે શોર્ટકટ લેતા હોઈએ છીએ. કોઈ પણ રસ્તા ઉપર આપણે જતા હોઈએ તો શોર્ટકટને અવોઇડ કરીએ, એના કરતાં આપણે ભીડભાડવાળો રસ્તો એટલા માટે પસંદ કરવો જોઈએ કે ક્યારે આપણને કોઈ મદદની જરૂર પડે અને આપણે બૂમ પાડી અને મદદ માંગીએ તો આજુબાજુ આપણને મદદ કરવા માટે બધા હાજર હોય. બાકી રાતના સમયે જો તમને આવવા જવામાં કોઈ તકલીફ પડે તો 100 નંબર આપ ડાયલ કરી શકો છો, 181 મહિલા હેલ્પલાઇનની પણ મદદ લઈ શકો છો. તો આપના માટે સુરત પોલીસ તૈયાર છે. જય હિન્દ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.